મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આજે પૂનમ હોય તો ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. તો આજે લાઈવ દર્શન આજના આજની ટ્રાફિક પણ જોઈ શકો, ઘણી બધી ટ્રાફિક લાગી રહી છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો. ટ્રાફિક વધારે હોવાથી અહીંયા ચપ્પલ પણ ઘણા બધા પડ્યા છે મિત્રો, બાકી અંદર એન્ટ્રી નથી કરવા દેતા. તો આજના લાઈવ દર્શન સૌપ્રથમ તો આપણે પેલા મિત્રો હમ કાળ ભૈરવના દર્શન કરાવીએ. આ બાજુ ટ્રાફિક જોઈ શકો કેટલું છે ત્યાં. તો પૂનમના આજના લાઈવ દર્શન ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. અશ્વિનભાઈ કોડીનારથી જોડાઈ ગયા છે. અશ્વિનભાઈ બાપસ્તરામભાઈ. ચાલો સૌપ્રથમ આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિર, ગાંધી મંદિર, સમાધિ મંદિર, બધા મંદિરના દર્શન કરાવીએ. પણ ટ્રાફિક આજે વધારે છે મિત્રો. તો કાળ ભૈરવના આજના લાઈવ દર્શન. જય માતાજી બાપસ્તરામભાઈ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, ઘણું બધું ટ્રાફિક છે મિત્રો. રોજ કરતા આજે ટ્રાફિક વધારે છે. તો ચાલો આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. દર્શન કરવામાં જોઈ શકો કવડી મોટી લાઈન છે મિત્રો, બહુ મોટી લાઈન છે દર્શન કરવામાં પણ. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ બાપસ્તરામભાઈ, વાલજીભાઈ બાપસ્તરામ. વાલજીભાઈ જોઈ શકો કે પૂનમને ટ્રાફિક કેટલી છે તે. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો એટલું ટ્રાફિક છે ત્યાં. ઈશ્વરગીરી ગોસ્વામી બાપસ્તરામ રાધનપુરથી, અમૃતભાઈ પરમાર, લખમણભાઈ, વાલજીભાઈ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ટ્રાફિક વધારે છે. ચાલો મિત્રો સમાધિ મંદિરના દર્શન કરાવો. ટ્રાફિક વધારે છે મિત્રો, દૂરથી દર્શન કરવા પડશે. કાંતિભાઈ બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. હર્ષુખભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જશે બાપસ્તરામ. પુણેથી લાઈવમાં જોડાઈ જશે હર્ષુખભાઈ બાપસ્તરામભાઈ. તો જોઈ શકો ટ્રાફિક એટલું છે તે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિર પણ જોઈ શકો ટ્રાફિક છે ઘણી બધી. તો ત્યાં દર્શન કરવામાં થોડીક વાર લાગશે, પરંતુ ધીમે ધીમે દર્શન કરાવી. ચાલો જોઈએ સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ભાઈ આજે ટ્રાફિક ખૂબ વધારે છે પૂનમ હોવાથી. તો આજના સુંદર મજાના દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો મિત્રો, પૂનમની ટ્રાફિક એટલી છે. ચાલો મિત્રો, તો આગળ જઈ ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિર તરફ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી બાપાની ધજાના દર્શન કરાવી દઈએ. મુનિ ભટ્ટ બાપા સીતારામભાઈ, બાપાની સુંદર મજાની ધજા લાગી રહી છે મિત્રો, જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય એમને જણાવો, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. મંદિર જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. નીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. અત્યારે ધ્યાન મંદિર છે અને સેવકો છે એટલે ત્યાં દર્શન નહીં કરવા દે, પરંતુ મંદિરના દર્શન કરાવી લાઈવ દર્શન આજના. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. પરમાર લક્ષ્મણભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો આજના સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન કરી શકો છો. વડની અંદર દર્શન કરવામાં સેવકો છે ના પાડશે મિત્રો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે અહીંયા આગળ છે, ખૂબ વધારે ટ્રાફિક લાગી રહ્યું છે આજે. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બને રહેજો. સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ, બાપા સીતારામભાઈ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, પૂનમનું કેટલું ટ્રાફિક છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આ છે ધ્યાન અંદર. ટ્રાફિક જુઓ મિત્રો, ઘણું બધું ટ્રાફિક લાગી રહ્યું છે આજે.
नहीं, अच्छा नहीं आ रहा है। यूट्यूब पे लाए हैं। कौन सी चैनल है आप?
Radhe Radhe studio અઢાર જીરો નવ.
ओके, हम सब्सक्राइब कर लेंगे आप।
આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સુંદર મજાના મિત્રો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. આજે ઘણી બધી ટ્રાફિક છે પૂનમના લીધે. તો જે મિત્રો ચેનલમાં નવા હોય અને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન, સાંજના છ વાગે પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, ઘણું બધું ટ્રાફિક છે મિત્રો આજે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. એમજી તો મનસુરભાઈ બાપા સીતારામ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. મંદિરની સામે આવી ગયા છે. જે મિત્રો પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે આપણે લાઈવમાં મળશે મિત્રો નવ વાગે બાજુ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભ રાત્રિ. આપણો આપણે એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.